દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું નારાયણ સેવા કાર્યાલય ખાતે આધાર કાર્ડ કેમ્પ રેશન કાર્ડ ઇ કેવાયસી કેમ્પ તેમજ આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું ઉદ્ઘાટન કરી કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ ધારાસભ્ય તથા મેયરશ્રીની ગ્રાન્ટમાંથી નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની મેયર પિંકીબેન સોની ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા શહેર ભાજપના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે તેમજ વોર્ડ નંબર આઠ અને નવના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે ગોરવા ગોરખનાથ મહાદેવ મંદિરે વિશેષ પૂજા અર્ચના તેમજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ રીતે જુદા જુદા કાર્યક્રમો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી બધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો આજે પંચોતેરમો જન્મદિવસ છે જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમના દીર્ઘાયુ માટે પ્રભુને પ્રાર્થના કરું છું આજે વડોદરા શહેરમાં પણ અનેકવિધ મંદિરોમાં એમના માટે પૂજા અર્ચના અને પ્રાર્થના કરવામાં આવી છે અનેક જે વિવિધ કાર્યક્રમો પણ આયોજિત થયા છે આજે શ્રી સયાજીગંજ વિધાનસભાના માન્ય કેવુરભાઈ દ્વારા અને મેયર શ્રી શ્રીમતી પિંકીબેન તેમના અનુદાનમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સાથે સાથે આધાર અપડેટ રેશન કાર્ડ એ કેવાયસી અને આયુષ્યમાન કાર્ડનું પણ નોંધણી એનાનું કામ પણ આજે કાર્યરત કરવામાં આવ્યું છે આ બધા કાર્યક્રમો માટે શ્રી કેવુરભાઈ તથા શ્રીમતી પિંકીબેન અભિનંદન અને શુભકામના પાઠવું છું દેશનું નસીબ સદભાગ્ય છે કે કર્મનિષ્ઠ વડાપ્રધાન અને દેશનું નામ ઊંચું કરનારા વડાપ્રધાન જ્યારે દેશને મળ્યા છે અને આજે તેમનો પંચોતેરમો જન્મદિવસ જ્યારે આપણે ઉજવીએ છીએ એ તો તમામ કાર્યો સેવા થકી ઉજવાય એના માટે આજે એમના જન્મદિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભામાં આજે સૌ કાર્યકર્તાઓના માધ્યમથી આજે આધાર કાર્ડ કેમ્પ આયુષ્યમાન કાર્ડ કેમ્પ રાશન કાર્ડ ઇ વાયસી ઈ કે વાયસીનો કેમ્પનું આયોજન કર્યું છે એની સાથે માન્ય મેયરશ્રી અને મારી ગ્રાન્ટની અંદરથી આજે એક એમ્બ્યુલન્સ આપણી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એટલે કે સીએચસીને અપાય એના માટે એમ્બ્યુલન્સનું પણ આજે લોકાર્પણ અને અર્પણ વિધિ કરી છે સીએચસી પણ એક દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે હોસ્પિટલ કોર્પોરેશનને આપી છે એમાં પણ લોકોને લાભ મળે એવો અમારો આ એક નમ્ર પ્રયત્ન છે આજે મોદી સાહેબની દીર્ઘાયુ માટે આજે વોર્ડ નંબર આઠની અમારી ટીમ દ્વારા આજે આરતીનું પણ આયોજન કર્યું છે કુ એની બાજુમાં જ આંગણવાડીમાં કુપોષિત બાળકોને કીડનું અર્પણ પણ કરાયું છે આજે અમારી વીર સાવરકર સ્કૂલના બાળકોને નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્યાં કેક કટ કરીને બાળકો સાથે ઉજવણી બાળકોને નાસ્તો આઈસ્ક્રીમને નોટબુક ચોપડા વિતરણ કરીને એમની ઉજવણીનું પણ આયોજન કર્યું છે અને સાંજે ધારાસભ્યશ્રી એટલે કે મારી ગ્રાન્ટની અંદરથી નંદાળાઈ હવેલી ખાતે એક શેડનું ખાતમુહૂર્ત આજે માન્ય અમારા પરમ પરમપૂજ્ય દ્વારકેશરાલજી મહારાજશ્રીની ઉપસ્થિતિમાં આજે એનું ખાતમુહૂર્ત પણ રાખ્યું છે તો અલગ અલગ સેવાકીય કાર્યો થકી આજના આ કાર્યક્રમનું આયોજન જે નરેન્દ્રભાઈ હંમેશા કહે છે કે કોઈનો પણ જન્મદિવસ સમાજ સેવા થકી ઉજવવો જોઈએ ત્યારે નરેન્દ્રભાઈના જન્મદિવસથી મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી આ પખવાડિયામાં અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી નરેન્દ્રભાઈનો અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી એ આત્મનિર્ભર ભારત હોય સ્વદેશી હોય સ્વચ્છતા હોય એવા વિષયો લઈને આગામી દિવસોમાં પણ અલગ અલગ કાર્યક્રમ થકી સમાજના નાગરિકો સુધી પહોંચવાનો પ્રયત્ન એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે